સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી લંપટ સાધુઓને હાંકી કાઢવા માટે હરિભક્તોએ વડોદરા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. આ સાથે હરિભક્તોએ લંપટ સ્વામીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માંગ કરી.
હું તો અમારે એક જ માંગ છે કે આવા ક- સંપ્રદાયના સંપ્રદાયમાંથી, આટલા સનાતન ધર્મમાંથી આ સંપ્રદાયના કચરાને બહાર જ કાઢો. એ સંપ્રદાયમાં એક કચરો તરીકે છે આ લોકો, કારણ કે એક નહીં, બે નહીં, કેટલા સંતોનું બહાર આવ્યું છે. કેટલું સંપ્રદાય સહન કરે ને? આજે અમારી મા અને બહેનોને, દીકરીઓને તો અમારે મંદિરે મોકલતા પણ અમારે બીક લાગે છે કે એમની જોડે શું થશે, કેવું થશે. એટલે અમારે આ બધો કચરો બહાર જ કાઢવાનો છે.
કોણે કાઢવાની વાત છે? કોણ છે?
બધા સંતો, સાધુઓને, જે સાધુના વેશમાં લંપટો છે એમને.
આપને જણાવી દઈએ, છેલ્લા ઘણા સમયથી સ્વામીઓની લંપટ લીલા સામે આવી રહી છે, જેથી હરિભક્તોનો ગુસ્સો આસમાને છે. હરિભક્તોની એક જ માંગ છે કે સંપ્રદાયમાંથી પાપલીલા કરતા સાધુઓને બહાર કરવામાં આવે.
શા માટે જાય?
આ કેટલાય ટાઈમથી આ બધું ચાલી રહ્યું છે, તો એસી ટકા સંતો આવા નવા જ છે. તો આપણી કોઈ છોકરીઓને પટાઈ પટાઈને અંદર લઈ જાય, પણ આપણી છોકરી અત્યારની ભોળી હોય છે તો ખબર ના પડે. પણ એ લોકોને એવું નહીં ખબર પડતી કે આપણે સાધુ છે. સાધુથી આ બધા દુષ્કર્મ ના થાય. દુષ્કર્મ એ લોકોને શોભતું નથી. એ લોકોને આ મંદિરમાં રહેવાની પણ જરૂર નથી.
અને આ બધા
મંદિરમાં રહીને મંદિરને ભોગવે છે.
આપને જણાવી દઈએ કે વડોદરા અને રાજકોટમાં લંપટ સ્વામીઓ સામે દુષ્કર્મની ફરિયાદો નોંધાઈ છે, જે બાદ હરિભક્તો વિરોધ દર્શાવી રહ્યા છે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.